નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુર ઉપર ભૂતિયાએ આક્રમણ કર્યું છે અને પહેલા જ દિવસે યુદ્ધમાં સાઠ હજાર સુંદરપુરના સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા અને તેના સેનાપતિને કહ્યું કે સેનાપતિ, તમે તમારી શરણાગતિ સ્વીકારી લો અને આ સુંદરપુર અમને સોંપી દો તો હું તમને છોડી દઈશ. પરંતુ સુંદરપુરનો સેનાપતિ માનતો નથી અને ત્યારે ભૂતિયો કહે છે કે સેનાપતિ, આવતીકાલના યુદ્ધમાં જો હું તારું મસ્તક ધડથી જુદું ના કરી નાખું ને તો હું મારું મસ્તક ધડથી જુદું કરી નાખીશ. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે સુંદરપુરના મહારાજ ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે ભૂતિયો પોતે જ પોતાની જાળમાં ફસાણો છે અને આવતીકાલના યુદ્ધમાં એવી વ્યૂહરચના કરીશું કે એમને સેનાપતિ જોવા પણ નહીં મળે. અને જ્યારે સાંજે યુદ્ધ પૂરું થશે ત્યારે ભૂતિયો પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવા માટે પોતે જ પોતાનું મસ્તક કાપી અને મોતને ઘાટ ઉતરી જશે. અને આમ પછી તો બીજા દિવસના યુદ્ધની શરૂઆત થાય છે અને ત્યારે વીસ હજાર સિપાહીઓ ભૂતિયાની દસ હજાર સિપાહીઓની સેના સાથે લડે છે અને બીજા સુંદરપુરના એંસી હજાર સિપાહીઓ એક વ્યૂહરચના રચી અને એ વ્યૂહરચનાની અંદર આ સુંદરપુરના સેનાપતિને રાખી દીધો છે અને તેની રક્ષા કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો પહેલાં જ પહેરમાં આ વીસ હજાર સિપાહીઓને તો મારી નાખે છે અને પછી તે આ વ્યૂહરચનાને તોડવાનો ઘણો પ્રયત્ન કરે છે, પરંતુ એ વ્યૂહરચના એટલી ભયંકર હોય છે કે ભૂતિયો તેને તોડી શકતો નથી. અને હવે આમ કરતાં કરતાં લગભગ પાંચ એક વાગ્યાનો સમય બની ગયો છે, પરંતુ હજી સુધી ભૂતિયો આ વ્યૂહરચના નથી તોડી શક્યો. તેથી સુંદરપુરના મહારાજ અને તેમનો સેનાપતિ ખૂબ જ ખુશ થયા છે, કારણ કે આજે ભૂતિયાની હાર નિશ્ચિત છે. પરંતુ હવે થોડી જ વાર છે દિવસ પૂરો થવામાં અને પછી તો ભૂતિયો કોઈને દેખાયા વગર પોતે બાજનું સ્વરૂપ ધારણ કરે છે અને પછી તે આ લડાઈ રહેલા યુદ્ધમાં તે આકાશમાં ઉડવા લાગે છે અને ઉડતો ઉડતો તે ઘણો ઊંચે ઉડી જાય છે અને પછી તે પોતાના ભૂતિયાના સ્વરૂપમાં આવી અને જે આ વ્યૂહરચના રચેલી છે અને એના વચ્ચોવચ જે સેનાપતિને વ્યૂહરચનાની વચ્ચોવચ રાખી અને તેની રક્ષા થઈ રહી છે, ત્યાં જ તેના ઉપરથી ભૂતિયો આકાશમાંથી નીચે પડ્યો અને સેનાપતિની સામે જઈને ઊભો રહી ગયો. અને પછી ભૂતિયો જોર જોરથી હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે સેનાપતિ, તને મારવામાં મારે કાંઈ આ વ્યૂહરચના તોડવાની કોઈ જરૂર નથી. અરે જો તને મારવા માટે તો હું આકાશમાંથી પણ આવી શકું છું. ત્યારે સેનાપતિ ગભરાણો, પરંતુ પોતે હતો તલવારબાજ, તેથી તેણે પોતાના મ્યાનમાંથી તલવાર કાઢી અને આ ભૂતિયા ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી નાખે છે.
ત્યારે ભૂતિયો પણ આ સેનાપતિની સામે યુદ્ધ લડે છે. ત્યારે વ્યૂહરચનામાં રહેલા બધા જ સિપાહીઓ અને મહાન યોદ્ધાઓ આ ભૂતિયા ઉપર તીર છોડવાનું શરૂ કરી નાખે છે. કોઈ તલવારના ઘા કરે છે તો કોઈ છૂટા ભાલા મારે છે અને આમ ભૂતિયા ઉપર હજારો પ્રહારો થઈ રહ્યા છે. એમ છતાં પણ ભૂતિયાને એક પણ પ્રહાર નડતો નથી. અને પછી તો દિવસ ડૂબી જવાની તૈયારી છે અને ભૂતિયાએ પોતાના હાથમાં લીધેલી તલવારથી આ સેનાપતિનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. અને જેવું મસ્તક ધડથી જુદું થયું ત્યાં તો એક બાજુ મસ્તક પડ્યું અને બીજી બાજુ ધડામ કરતું સેનાપતિનું ધડ પડ્યું. ત્યારે આ ઘટના જોતાની સાથે જ જેટલા પણ સિપાહીઓ હતા એ બધાએ પોતાના હાથમાંથી હથિયારો મૂકી દીધા અને તેઓ ગભરાઈ ગયા અને ભૂતિયાની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે સિપાહીઓ, હવે આવતીકાલે તો આ સુંદરપુર અમારા હાથમાં હશે અને તમે સુંદરપુરના રાજા માટે અત્યારે પોતાનો જીવ આપી દો છો, પરંતુ તમે તમારા ઘરે ચાલ્યા જાઓ અને તમારા પરિવાર અને તમારા પુત્રની સાથે રહો, કારણ કે રાજાઓ તો આજે નહીં તો કાલે લડી લડીને મરશે, પરંતુ એમની સાથે તમે તમારા બાળકોને અનાથ શું કામ બનાવી રહ્યા છો? અને આમ પણ એ રાજા રાજ કરે કે અમારો રાજા રાજ કરે, રાજ તો ગમે તે કરવાના છે, પરંતુ તમારે તો સિપાહી જ બનવાનું છે. એના કરતાં મારી વાતને યાદ રાખો અને આ યુદ્ધને સમાપ્ત કરી નાખો. ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળી અને જેટલા પણ સિપાહીઓ હતા એમણે હથિયાર નીચે મૂકીને ભૂતિયાને કહ્યું કે ભૂતિયા, અમારા રાજાએ અમને હંમેશા લડતા શીખવાડ્યું છે અને દુશ્મનને મારી નાખતા શીખવાડ્યું છે, પરંતુ આજે શાંતિનો પેગામ લાવનાર ભૂતિયા તું પહેલો એવો ઇન્સાન છે કે જેણે અમને આ સચ્ચાઈ જણાવી છે. આવતીકાલે અમે યુદ્ધમાં ભાગ નહીં લઈએ. આમ કહીને ત્યાંથી એંસી હજાર સિપાહીઓ ચાલી નીકળ્યા અને આ બાજુ સુંદરપુરના મહારાજને ભારે આઘાત લાગ્યો, કારણ કે આજે એમની પાસે તેમના સેનાપતિનું મસ્તક ગયું છે અને એમનું ધડ આજે આ રણભૂમિમાં પડ્યું છે. ત્યારે આ સુંદરપુરના મહારાજને ભારે ગુસ્સો આવ્યો અને પછી તો રામુને અને ઘણા બધા મહાન યોદ્ધાઓને ભેગા કરે છે અને રાત્રે હવે આ યુદ્ધની આગળની રણનીતિ શું બનાવી તેના વિશે યોજના કરવામાં આવી છે. અને પછી બધા જ સિપાહીઓને જ્યારે રાત્રે બોલાવવામાં આવ્યા ત્યારે પચાસ હજાર સિપાહીઓ આવ્યા છે અને એંસી હજાર સિપાહીઓ કે જે આ સુંદરપુર છોડી અને ચાલ્યા ગયા છે. ત્યારે મહારાજને ગુસ્સો આવ્યો અને તે રામુને પૂછે છે કે રામુ, આપણા એંસી હજાર સિપાહીઓ ક્યાં છે અને તેઓ અહીંયા તાલીમમાં કેમ નથી આવ્યા?
ત્યારે રામુ નીચું મોં રાખીને એટલું કહે છે કે મહારાજ, આપણા જે એંસી હજાર સિપાહીઓ જે વ્યૂહરચના રચી અને જે સેનાપતિની રક્ષા કરતા હતા ને, એ બધાને ખબર નહીં ભૂતિયાએ એમના કાનમાં કેવા બે શબ્દો કહ્યા, એની સાથે જ તેઓ બધા ત્યાં હથિયાર મૂકી અને ચાલ્યા ગયા છે અને મહેલમાં પણ નથી આવ્યા. ત્યારે રાજા ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો અને કહેવા લાગ્યો કે ગમે તે કરો, મારે એ એંસી હજાર સિપાહીઓ પાછા જોઈએ અને એમના વગર આપણે યુદ્ધ કેવી રીતે લડી શકીશું? ત્યારે રામુ એટલું કહે છે કે મહારાજ, યુદ્ધ તો આપણે આમ પણ હારી ગયા છીએ અને હવે ત્રીજા દિવસે ભૂતિયાનું સૈન્ય આ આપણા કિલ્લામાં પ્રવેશ કરતા જરા વાર નહીં કરે અને આપણી હાર તો હવે નિશ્ચિત છે, કારણ કે આપણી પાસે કિલ્લાની અંદર રહેનારા અને કિલ્લાની રક્ષા કરનાર પચાસ હજાર સિપાહીઓ બચ્યા છે. ત્યારે આમ વિચાર કરતાં કરતાં સવાર પડી ગઈ અને વહેલી સવારે ફરી પાછા યુદ્ધના શંખ ફૂંકાણા અને ભૂતિયો અને તેના જે દસ ડાકુઓ કે ભૂતિયાના જે ખાસ મિત્રો હતા તેઓ સાથે મળી અને સુંદરપુરના મુખ્ય દ્વાર સુધી લડતા લડતા પહોંચી ગયા છે. અને સુંદરપુરના અંદર પ્રવેશ કરવા ગયા ત્યાં તો મુખ્ય દ્વાર ઉપર રામુ હથિયાર સાથે ઊભો છે અને કહે છે કે ભૂતિયા, તારે સુંદરપુરમાં પ્રવેશ કરવો હોય ને તો સૌથી પહેલાં તારે મને મારી નાખવો પડશે અને મારી લાશ ઉપર થઈ અને તારે સુંદરપુરમાં જવું પડશે. આમ કહીને રામુ યુદ્ધ લડવાનું શરૂ કરે છે. ત્યારે રામુ પેલા દસે દસ ડાકુઓ ઉપર ભારે પડવા લાગ્યો અને એક એક ડાકુઓને મારી રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે રામુ, રોકાઈ જાઓ, આ મારા મિત્રો છે અને તેમાંથી એક પણ મારો મિત્ર ઓછો થયો ને તો મને મજા નહીં આવે. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, મજા આવે કે ન આવે, હવે તો મારો યા મરો બેમાંથી એક વિકલ્પ બચ્યો છે, માટે હવે સંબંધો ભૂલી અને લડવાનું શરૂ કર. ત્યારે ડાકુઓ કહે છે કે ભૂતિયા, હવે આ રામુનું કાંઈ કર, નહીતર અમે રામુને મારી નાખીશું તો તને પણ નહીં ગમે. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, હમણાં જ રામુ માટે હું ઉપાય લાવું છું. આમ કહીને ભૂતિયાએ રામુને જે મુખ્ય દ્વારનો દરવાજો હતો ત્યાં ઉપર બાંધીને લટકાવી દીધો અને પછી રામુ રાડો પાડી રહ્યો છે ને કહે છે કે ભૂતિયા, મને નીચે ઉતાર અને જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી તને સુંદરપુરમાં તો પ્રવેશ નહીં જ કરવા દઉં. ત્યારે ભૂતિયો કહે છે કે રામુ, એકવાર તું છૂટીને તો જો, તને મેં એવો બાંધ્યો છે કે તને દુનિયાનો કોઈ પણ માણસ મારા સિવાય છોડી નહીં શકે.
આમ કહીને મુખ્ય દ્વારથી ભૂતિયો અને દસ ડાકુઓ હવે આ સુંદરપુરના કિલ્લામાં પ્રવેશ કરે છે અને અંદર રહેલી પચાસ હજાર સૈનિકોની સાથે લડવાનું શરૂ કરે છે. ત્યારે બીજા દ્વારેથી રાજકુમારના પિતાજી અને એમનું દસ હજાર સૈન્ય આ કિલ્લામાં પ્રવેશ કરે છે અને પછી તો પચાસે પચાસ હજાર સિપાહીઓને મારવા લાગ્યા અને મારતા મારતા તેઓ ઠેઠ મહેલ સુધી પહોંચી ગયા છે. અને મહેલ સુધી પહોંચતાની સાથે જ ભૂતિયો યુદ્ધ લડવાનું બંધ કરી અને તે મહેલમાં પ્રવેશ કરે છે. અને પછી તો સુંદરપુરની જેલમાં જ્યાં રાજકુમાર કેદ છે ત્યાં ભૂતિયો પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેની લોહીવાળી તલવારથી રાજકુમારને દેખાડે છે અને કહે છે કે રાજકુમાર, આપણે આ યુદ્ધને જીતી લીધું છે અને હવે આ યુદ્ધમાં એક જ સુંદરપુરના મહારાજ બચ્યા છે અને એમની પચાસ હજાર સૈનિકોની ટુકડી બચી છે અને હવે થોડી જ વારમાં આ યુદ્ધ આપણે જીતી લઈશું અને ભૂતિયા, તું અને આપણા મહારાજ સુંદરપુરના રાજા બનશે. ત્યારે રાજકુમારની આંખમાં હરખના આંસુ આવ્યા ને કહે છે કે ભૂતિયા, તે અમારું આખું રજવાડું પાછું અપાવ્યું છે. હવે ખબર નથી પડતી કે કયા શબ્દોમાં તારો આભાર માનું. ત્યારે ભૂતિયો કહે છે કે અત્યારે આભાર નથી માનવાનો, પરંતુ અત્યારે સૌથી પહેલાં તો તમે આ જેલખાનામાંથી બહાર નીકળો અને મારી સાથે ચાલો, હજુ તો અહીંના રાજાને કેદ કરવાનો છે. અને આમ પછી તો રાજકુમાર અને ભૂતિયો બંને ચાલતા ચાલતા આ મહેલની બહાર આવે છે. ત્યારે આજે રાજકુમારને આઝાદ થયેલો જોઈ અને એમના પિતાજીની આંખમાં પણ આંસુ આવી ગયા અને કહે છે કે ભૂતિયા, તે મારા દીકરાને બચાવી લીધો એ બદલ તારો ખૂબ ખૂબ આભાર. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, દીકરાને તો બચાવ્યો છે, પરંતુ હજુ આ સુંદરપુર જ્યાં સુધી તમારું ના થઈ જાય અને તમારો ધ્વજ આ સુંદરપુરના કિલ્લા ઉપર લહેરાતો ના થાય ને ત્યાં સુધી મને શાંતિ નહીં મળે. અને આમ પછી તો આ કિલ્લાની અંદર રહેલા પચાસે પચાસ હજાર સિપાહીઓ કે જેઓ મોતને ઘાટ ઉતરી ગયા છે અને હવે તો ભૂતિયો આ સુંદરપુરના મહારાજને શોધી રહ્યો છે કે હવે મહારાજને પકડી અને એમને સજા તો કરવી પડશે ને, કારણ કે તેઓ હંમેશા માનતા ન હતા અને આજે તેઓ હારનો સામનો કરીને કેવા ફસાઈ ગયા. અને આમ પછી તો હરેક સિપાહી એક એક મહેલના ઓરડામાં ફરી વળ્યો, પરંતુ ક્યાંય એમને મહારાજ દેખાણા નહીં. તેથી ભૂતિયો મનમાં વિચારે ચડ્યો કે ક્યાંય આ સુંદરપુરના મહારાજ દેખાતા નથી, તો તેઓ શું ગુપ્ત માર્ગેથી આ કિલ્લો છોડીને ચાલ્યા તો નહીં ગયા હોય?
કે પછી તેઓની કોઈ નવી રણનીતિ તો નહીં હોય. અને આમ આટલો વિચાર કરી અને ભૂતિયો પહોંચે છે સુંદરપુરના રાજ દરબારમાં. તો સુંદરપુરનો રાજ દરબાર પણ સાવ સૂનો અને ખાલી પડ્યો છે, ત્યાં પણ એક પણ માણસ છે નહીં. ત્યારે ભૂતિયાને રાજકુમારે જોરથી બૂમ પાડી. ત્યારે ભૂતિયો રાજકુમારની પાસે દોડીને પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો મહેલના નીચે એક ભોંયરું છે અને ભોંયરામાં એક ઊંડી સુરંગ છે અને તેના દ્વારા આ રાજા તેના પરિવારને લઈ અને ગુપ્ત માર્ગેથી ચાલી નીકળ્યો છે. અને હવે તો તે હાર સ્વીકાર કરી અને પોતાની પીઠ દેખાડીને ભાગી ગયો છે. અને આ બાજુ સુંદરપુરના ધ્વજ ઉતારી લેવાયા અને પછી રાજકુમારનો ધ્વજ ત્યાં લહેરાવા લાગ્યો અને જેવો ધ્વજ લહેરાણો એની સાથે સમગ્ર પ્રજાને જાણ થઈ ગઈ કે સુંદરપુરનું રાજાનું પતન થયું છે અને હવે નવા રાજા એટલે કે જૂના જે રાજાનું આ રજવાડું હતું એમને પાછું પ્રાપ્ત થઈ ગયું છે. અને આમ ભૂતિયાએ સુંદરપુરના મહારાજને હરાવી અને રાજકુમારને તેમનું રજવાડું પાછું અપાવ્યું. અને પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.